આ રોજ રોજ તમે મારી સાથે ઝઘડો કરો છો ને, નરકમાં જાશો નરકમાં.
તો તું ક્યાં જઈશ?
હું તો સ્વર્ગમાં જઈશ.
તો મારે નરક જ બરોબર છે.
એક વાત તમે વિચારો કે ક્યારેક તમને એક કરોડની લોટરી લાગી જાય તો,
ઓહો, હું વાત છે!
અને ઈ જ દિવસે હું તમને છોડીને વયે જાઉં તો?
અરે તારું મગજ તો ઠેકાણે છે ને?
એના એટલા હારા નસીબ નથી કે એક દિવસમાં બબ્બે લોટરી લાગે.
આ વખતે છે ને તને હું નવરાત્રીમાં નવે નવ દિવસના અલગ અલગ ચણિયા ચોળી લઈ દઉં અને તને એક સોનાનો સેટ કરાવી દઉં અને દશેરાના દિવસે આપણે ગાડી લઈ આવશું એક.
હે વાહ, એટલી બધી ખુશી જોઈને તો મને એટેક આવી જશે.
લે, તું જ ન હોય તો પછી આટલું બધી વસ્તુનું હું એકલો શું કરું? તો બધું કેન્સલ.
મનીષા, અહીંયા આય તો.
શું થયું મમ્મી?
આ લાદી તો જો કેટલી ચીકણી છે, હરખું પોતું મારતી જ નથી કોઈ દી. તારી મમ્મીએ કાંઈ શીખવાડ્યું નથી તને?
મમ્મી, દર વખતે મારા મમ્મીને વચ્ચે ન લાવો તમે.
હો, તારું મોઢું હાલવા લાગ્યું છે હવે. હો ભાવિન, અહીંયા આવ તો.
હા મમ્મી.
આજ તો તું નક્કી કરી જ લે કે આ ઘરમાં કાં તારી વહુ રહેશે ને કાં હું રહીશ.
હા હા, કહી જ દો મમ્મીને કે આ ઘરમાં કોણ રહેશે.
જો મમ્મી, હું નાનો હતો ને ત્યારે તમે મારી સાથે હતા, પછી મોટો થયો અને હું સ્કૂલે ગયો ત્યારે તમે મારી સાથે હતા, એનાથી મોટો થયો, લગ્ન થયા ત્યારે તમે મારી સાથે હતા. બસ તો હવે કેટલું રહેવો? હવે અમાર બેનો વારો, હવે અમે બે સાથે રહેશું મમ્મી.
મમ્મી, તમે આનું ધ્યાન રાખશો, હું બજારમાં જઈને હમણાં જ આવું.
નહીં હો, તારું ને તારા છોકરાનું તારે જ ધ્યાન રાખવાનું, હું નહીં રાખું.
મમ્મી, આવું ન હાલે. મને શ્રીખંડ કેમ નો આપ્યો? આ ખાલી ડબ્બો મેં જોયો શ્રીખંડ નો, તો બપોરે મને જમવામાં આપવો તો જોવે ને.
મને નથી આપ્યો લે, મને ખબર નથી. મનીષા,
હા મમ્મી.
આ તું શ્રીખંડ લાવી હતી તો અમને બેયને કેમ ન આપ્યો? એકલી એકલી ખાઈ ગઈ?
તમારું ને તમારા છોકરાનું ધ્યાન તમારે જ રાખવાનું છે, મારે શું?
અરે આવો આવો, બેસો બેસો.
હા હા, કેમ છે, મજામાં?
હા હો, મજામાં. શું લેશો, ઠંડુ કે ગરમ?
ગરમ કાંઈ ન કરતા, ગરમી બહુ છે, ઠંડુ કરી નાખો, એકાદું જ્યુસ કહી દો ને.
જ્યુસર તો છે નહીં ને, જ્યુસ કેમ બનાવું?
જ્યુસ પીવું છે ને, હમણાં બનાવી દઉં.
હા હા, લાવે છે લાવે છે.
લ્યો જ્યુસ.
હા, આપણે જ્યુસર તો છે નહીં, તે જ્યુસ કઈ રીતે બનાવ્યું?
અરે મમ્મી, મારામાં બુદ્ધિ છે, વોશિંગ મશીનમાં બનાવી નાખ્યું.
મનીષા, આપણે જઈએ છીએ બહાર, પણ તે તાળું તો હરખું માર્યું છે ને?
હા હા, આઈ રહી.
અને ચાવી? પણ અત્યારે તો એવા ચોર થઈ ગયા છે ને કે ગમે એવા તાળા હોય તોડી નાખે છે, તો આપણે શું કરવું?
અરે પણ મમ્મી, મને ખબર જ છે કે અત્યારના ચોર તાળા તોડી નાખે છે, એટલે હું તાળું હારે લઈને જ આવી. મમ્મી, હવે મારાથી વાસણ નહીં ઉટકાય.
તારાથી વાસણ નહીં ઉટકાય, તારાથી કપડાં ન ધોવાય, તારાથી રસોઈ ન થાય, તારાથી કાંઈ કામ નથી થતું, તો તારા ઘરના અહીંયા મોકલી જ હું કામ?
બધાય કામ મારાથી થતા હોય તો મને મોકલે શું કામ?